ડાયમંડ હોસ્પિટલના મારફતે ગુજરાત રાજ્યના યુવાન ડેપ્યુટી સીએમ એવા શ્રી હર્ષભાઈ સંઘવીના 41મા જન્મદિવસ નિમિત્તે આજે આ હોસ્પિટલની અંદર જે દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે એમને તદ્દન ફ્રી ઓફ ચાર્જની અંદર ઓપીડી કોઈ પણ ચાર્જ વસૂલ કરવામાં નહીં આવે. તદુપરાંત આ હોસ્પિટલની અંદર આજે જે પણ ડિલિવરી થશે એનો પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નહીં આવે. બીજી દીકરીનો જન્મ થશે તો એમને 1 લાખ રૂપિયાના બોન્ડ હોસ્પિટલ તરફથી અર્પણ કરવામાં આવશે. તદુપરાંત મોતિયાના ઓપરેશન ફ્રી, છારીનું ઓપરેશન ફ્રી, વેલનું ઓપરેશન ફ્રી, દાંતની સારવાર આપતી જે અમારો ડિપાર્ટમેન્ટ એના પણ માધ્યમથી આજે ફ્રી ઓફ ચાર્જ એમની સેવા પૂરી પાડવાના છીએ. તદુપરાંત અલગ અલગ સામાજિક સંસ્થાઓ, પટેલ સેવા સંઘ દ્વારા, પાટીદાર સેવા સંઘ દ્વારા બ્લડ રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સામાજિક સંસ્થાઓ આમાં સહભાગી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો સવારથી જ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા છે. આ પ્રેરણા એ માટે અમને મળી કે આજે સુરત શહેરને કર્મભૂમિ બનાવીને જે પ્રમાણે ગુજરાત રાજ્યની સેવા કરી રહેલા શ્રી ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી રાતને દિવસ જ્યારે સમાજ સેવા માટે પ્રયત્નશીલ હોય ત્યારે એમનું મનોબળ મજબૂત કરવા માટે એમને એક સામાજિક પીઠબળ મળી રહે એના આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આજે હર્ષભાઈ બપોરે ખુદ આ કાર્યક્રમને નિહાળવા માટે અને રક્તદાન કેમ્પની મુલાકાતે પધારવાના છે.
વિજય માંગુકિયા. જી, આજે હર્ષભાઈના 41મા જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં મોટા ભાગે મોટી ઘણી બધી સંસ્થાઓ જ્યારે રક્ત એકત્રિત કરીને લોકોના જીવ બચાવવા માટેના પ્રયાસો કરતી હોય છે, ત્યારે એક નવી પહેલ અને અલગ રીતે પાટીદાર સેવા સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ગામડાઓને જીવંત રાખવા માટેના જે પ્રયાસો યુવાનો અને આગેવાનો દ્વારા થઈ રહ્યા છે, ત્યારે નિર્દોષાનંદ હોસ્પિટલ ટીંબી જે નિઃશુલ્ક સેવા આપી રહી છે, એમના સંદર્ભે જ્યારે એ હોસ્પિટલની અંદર જ્યારે કોઈ પણ દર્દીને લોહીની જરૂર પડતી હોય છે, બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે ભાવનગર જિલ્લાની એ નિર્દોષાનંદ ટીંબી હોસ્પિટલના માધ્યમથી આજે એને નિમિત્ત બનાવીને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને 1000 જેટલી બોટલો આજે એકત્રિત કરવાનો અમારો મનોરથ છે, સંકલ્પ છે.